નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે અને મિત્રો, આપને તમે વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો આશારામને સારવાર માટે વધુ પાંચ દિવસની પેરોલ મળી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે યૌન શોષણ કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા આશારામને સારવાર માટે વધુ પાંચ દિવસના પેરોલ મળી છે. તો મળતી માહિતી અનુસાર વાત કરવામાં આવે તો રાજસ્થાન હાઈકોર્ટે સારવાર માટે સાત દિવસની પેરોલ આપી હતી. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, હવે પેરોલ વધુ પાંચ દિવસ માટે લંબાવવામાં આવી છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્રના ખાપોલીના માધવબાગ ત્યારે હોસ્પિટલમાં આશારામની સારવાર ચાલી રહી છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, રિપોર્ટ આધારે આપને એ પણ જણાવી દઈએ કે જે જે પેરોલ વધુ પાંચ દિવસ લંબાવવાનો આદેશ અપાયો હતો. જી આ મિત્રો, આશારામને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.